પહેલાં તો બધા જ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, પછી લાઈક કરી દેજો, પછી શેર કરી દેજો, એટલે આપણા ફોલોઅર્સ વધી જાય. અને વિડીયો છેલ્લે સુધી જોજો તો જ ખબર પડશે, નહીં તો શું કર્યું, કેમનું કર્યું, શું કરવાનું કંઈ ખબર પડશે નહીં. વિડીયો જે યુટ્યુબમાં ચેનલ બનાવી હોય એમના માટે બનાવ્યો છે કે જે મિત્રો ઘણા સમયથી યુટ્યુબમાં મહેનત કરતા હોય ચેનલ મોનિટાઈઝ કરવા માટે, અને જ્યારે બધું કમ્પ્લીટ થઈ જાય ત્યારે ઇસ્યુ થાય છે કે "Your channel is not currently available to earn", અને એમાં reused content આવી જાય છે અને પછી તે ચેનલ મોનિટાઈઝ થતી નથી. તેમના માટે ખાસ આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોમાં હું તમને શીખવાડવામાં આવશે કે જો તમારે reused content આવ્યો હોય તો તમે કોઈ એઆઈ વોઇસનો વિડીયો અપલોડ કર્યો હોઈ શકે છે, અથવા કે તમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વિડમેટ કે વોટ્સઅપમાંથી કોઈ વિડીયો લીધો હોય અને યુટ્યુબમાં પોસ્ટ કર્યો હોય, એમના ઇસ્યુ થાય છે અને તેમની બધી મહેનત ફેલ થાય છે અને તેમની ચેનલ મોનિટાઈઝ થતી નથી. તો એ મિત્રોને જણાવવાનું કે જો તમે એ વિડીયો ડિલેટ કરી દો અથવા ના ડિલેટ કરો તો તમારે બીજા 3 મહિનામાં ફરીવાર બીજા વિડીયો અપલોડ કરવાના, જે પોતાના વોઇસમાં હોય, પોતે ક્રિએટ કર્યા હોય તેવા વિડીયો અપલોડ કરવાના. અને એ વિડીયોમાં જે કલાક આવે, 4000 કલાક જે વ્યૂ આવે, તેના પરથી તમે ફરી વખત તમારી ચેનલ મોનિટાઈઝ કરવા માટે તમને એપ્લાયનું ઓપ્શન આપી શકે છે. અથવા તેમ તમે જે એઆઈ વોઇસ પરથી જે અંદર વિડીયો અપલોડ કર્યા છે એ બધા વિડીયો તમારે ડિલીટ કરી દેવા પડે. એ વિડીયોનો પ્રોબ્લેમ હોય તો તમારે એ વિડીયો ડિલીટ કરી દેવા જોઈએ, અથવા એના સિવાય પણ તમે બીજા વિડીયો મૂક્યા હોય અંદર કે ઇન્સ્ટા કે ફેસબુક કે વોટ્સઅપમાંથી લઈને, તો પછી તમારે ચેનલ મોનિટાઈઝ નહીં થાય. તમે ગમે તેટલી મહેનત કરી હશે, બધી ફેલ જશે. એટલે એ તમારે ડિલીટ કરવા પડે અથવા અનલિસ્ટ કરવા પડે. અને એ પછી ફરીવાર તમને 14 દિવસની અંદર તમે એપ્લાય કરી શકો છો, અથવા તમને સ્ટાર્ટ અપીલનો એક ઓપ્શન આપશે, એના પર જઈને તમારે જે તમારો વિડીયો હોય બનાવેલો એનું પ્રૂફ આપવું પડશે કે મારી ચેનલમાં બધા મારા જ પોતાના ક્રિએટ કરેલા વિડીયો છે, અથવા તો તમારો અવાજ વાપરેલો છે, તમારો વોઇસ છે એ વાપરેલું છે એમ, અને પોતે જ બનાવેલા છે, તો ફરી વખત તમે સ્ટાર્ટ અપીલ કરી શકો છો. અને જો એવું ન હોય તો પછી તમારે આ સ્ટાર્ટ અપીલ કરવાની જરૂર નથી. અને જો તમે કરશો તો પછી તમારી ચેનલ જોખમ આવી જશે. ટૂંકમાં કહું તો જોખમ આવી જશે, ફરીવાર ક્યારેય મોનિટાઈઝ થશે નહીં.
અને બીજો કોઈ ઓપ્શન નથી. પછી તો તમારે નવી ચેનલ બનાવવી પડે અને ફરી વખત મહેનત કરવી પડે. એટલે બધા મિત્રોને જણાવવાનું કે જો તમારે આવો કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય અને પછી બધું જ કમ્પ્લીટ થઈ ગયું હોય અને છેલ્લે આ પ્રોબ્લેમ આવે, જ્યારે પૈસા આવવાનું હોય તારે, ડોલર આવવાના હોય તારે, એટલે તમારે આ વિડીયોમાંથી તમારે reused contant કાઢવા પડે અને સ્ટાર્ટ અપીલ કરવી પડે. 14 દિવસની અંદર જે મિસ્ટેક હોય તમારે અંદર વિડીયો પોસ્ટ કરવા પડે અને પછી તમે ફરી વખત ચેનલ મોનિટાઈઝ કરવા માટે એપ્લાય કરી શકો છો. અને સાચું કહું તો મિત્રો, આમાં તો મને કંઈ ખબર નથી પડતી, પણ જેટલું ખબર હતી એટલું તમને કીધું, કારણ કે મારી ચેનલ જ માં reused contant આવી ગયો છે અને "Your channel is not currently able to earning" લખેલું આવ્યું છે, પણ મને કંઈ આવડતું નથી. જેટલું આવડ્યું એટલું તમને કીધું, બીજું તમારી જાતે શીખી લેવું.